હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં જઈશો? તો સવારના બધાને ગુડ મોર્નિંગ. અને આપણે આજે જઈ રહ્યા છીએ ગામડે. જોઈ શકો છો, બધું ઠેલા પેલા તૈયાર કરી વાળા છે. જો, યશુબેન તૈયાર થઈ ગયા છે. જો યશુબેન તૈયાર થઈ ગયા છે. વર્ષી હોતક તૈયાર થઈ. વર્ષી કેટલી વાર છે હવે?
મોજા પહેરવા હે, ટાઈટ લાગે ટાઈટ.
હે,
મોજા પહેરવા ટાઈટ લાગે.
હજી એને મોજા પહેરવાના બાકી છે. જો
ટાઈટ લાગે જાય
હા, જો
મોજા પહેરવા પડે. મારી વાઈટ શું કરી ગયા?
બાદ તો આજે આપણે સવાર સવારમાં મિની વ્લોગ ચાલુ કરી દીધો છે.
ફૂલ વ્લોગ છે, ફૂલ.
ના સોરી, ફૂલ વ્લોગ છે. તો વિડીયોમાં આગળ જોતા રહેજો. આજે તમને ગામડાનું લોકેશન બતાવીશ કે
અમે જાવી છીએ કાયમ માટે ઘરે.
જાવીસી કાયમ માટે ઘરે. વર્ષીને અહીંયા ગમતું નથી રાજકોટમાં. તો જો ઠેલા તૈયાર કરી વાળા છે. જો ઠેલા તૈયાર થઈ ગયા છે. વર્ષીને હવે અહીંયા ગમતું નથી રાજકોટ, એને જવું છે ઘરે. કાયમ માટે જવું ને વર્ષી ઘરે?
ના, કાયમ માટે જ વયું જાઉં.
એને કે અહીંયા ગમતું જ નથી એમ સિટીમાં. તો હાલો આપણે જઈશું હવે ગામડે.
ઘરે વયું જાઉં.
હે,
ઘરે વયું જાઉં.
એટલે એવું મોટું પડી ગયું છે. જો એને ગમતું નથી, હાલો ઘરે ગાઈશ.
સારું હાલો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આપણે જઈએ છીએ ઘરે.
એ શું લીધું?
મોઢું સાફ કરવાનું છે.
હે, હું યસુ બેન જો રિહાઈ ગયા છે. ઊભી થઈ ચાલ.
માથી ચેન બંધ નથી થઈ ગઈ.
હે કા તો ઓછું ભરાય ને.
ચેન નથી બંધ થઈ, વધી ગયો સામાન. ખરાબ થઈ જાય છે. થઈ ગયો, હાલો રડી.
યસુ હાલ ઊભી થા. જો સુંદરી બુંદરી બાંધીને તૈયાર થઈ જઈશું અને મનસું ગામડે હાલવા. તો video કન્ટિન્યુ જોતા રહેજો. જો ગાઈઝ, વર્ષાએ ઘણું કીધું કે હવે બોર આવ્યા છે, ઊભી રાખો ગાડી, ઊભી રાખો. આપણે ઊભી રાખી નહીં, તો હવે ઊભી રાખી દીધી છે. મને એમ થયું કે લઈને બોર ખાવા છે, ઘડીક ઊભી રાખવી. જો આ બોર છે, મસ્ત મસ્ત છે લોકેશન. જો પવન ચક્કી છે ફરતે બાજુ. જો યસુ.
પપ્પા, દોડતે દોડતે ચડી ગઈ.
હમ.
દોડતે દોડતે ચડી ગઈ.
તું શું ખાવા ઊભી રહી?
બોર ખાવા ગયા.
જબો.
નથી બોર, ત્યાં તો ઊભી રાખીશ ગાડી.
જો ગાઈસ, કે બોર નથી. આ રે બોવડિયું, જો કેટલી બોવડિયું છે.
બોડિયું છે પણ બોર નથી.
જો, એટલે હવે ઊભી રાખવી તો વાંધો, હવે કે બોર નથી.
આ તે મેં કીધું ત્યાં ન રાખી, ત્યાં કેવા બોર હતા, આખી આખી બોવડી ભરી હતી. જો જો, શું થયું યસુ? કાસું બોર ખાધું તોડે પછી કે તું તું
હે? કાસું ખવાય?
કાસું ન ખવાય.
ખાટું લાગ્યું? કેવું લાગ્યું?
આયુ કાચું.
હે?
આયુ કાચું.
હમ.
હાલે હારા બોર દો.
જો બોર મીંડા છે ખાવા.
પાકો ખવાય આને યસુ. ઓય તો પીપ આવે એમ ક્યારે દેખાતું નથી. ટીટ. આ આવડા મોટા જંગલમાં અમે આટલા જ છીએ કઈ, અને અમને કાંઈ મરવાનો શોખ નહીં જરાય. તમે આવી વચ્ચે કાંઈ લે.
હા.
ટીટ.
જો ગાઈસ, કેવું મસ્તનું છે.
આ બાજુ હાલો તો.
હમ.
આ દેખો.
કયું દેખો? હે, આ દેખો.
ક્યાં હે ક્યાં?
ક્યાં હે?
આયો.
શું છે?
બોલા.
બોરા.
હાલ આયા.
આ દેખો, યશુબેન હિન્દી દેખો. કહે શું?
આ દેખો.
હા, દેખો. ચાલો હવે બરોબર બોર છે નહીં,
હાલો આગળ જાવી, આ કાંઈ નથી દેખ.
હલો
આ નથી બોર.
તો આપણે થોડાક હવે આગળ હાલશું, તો ત્યાં જઈને આપણે પાછા બોર ખાઈશું.
આમ જાય.
હાય હાય હાય, શું કરો છો એ? યસુ, યસુ, શું કરો છો?
પાણીપુરી ખાઈશ કે?
જો ગાઈસ,
મને ખબર.
તો આપણે લઈ આવ્યા છીએ પાણીપુરી અને કળશામાં ભરી લીધું છે પાણી.
જો.
એટલે આપણને પાણીપુરી બહુ ભાવે, હાથે ભરી ભરીને ખાવાય.
જો હાલે રેકડીએ ભરીને દે એમ નો મજા આવે, આપણે હાથે ભરીને જ મજા આવે, જેટલી ભરવી એટલી ભરી શકે.
હા,
એટલે ઘરે લઈ આવ્યા.
તો આપણે રોંઢો થઈ ગયો છે ને આપણને લાગી ગઈ હતી ભૂખ. આજ આપણે ઘરે આવ્યા છીએ, ધૂ કચરા કર્યા. આલે શું તો પાણીપુરી ખાવાનું ચાલુ કરી દીધું છે. હાલો બધા પાણીપુરી ખાવા. હાલો ભૂ નાખો, આખો કશો ભરવાળો ભૂનો કા.
યસુ, તું શું કરસ?
જો આ યસુ માટે પૂરી બનાવી કે પાણીપુરી ખાવશું કે તો
હે યસુ, એ તું શું ખાસ?
શું ખાશે યસુ?
હે?
પાણીપુરી ખાવશું કે? જો આમ અમારે બધું ડૂર્યું કે.
જો ગાઈઝ, આપણે ગામડે આવી ગયા છીએ. આ નાનું વાસરું છે અને આ ગાય છે. જુઓ, કેવું મસ્તનું છે નાનું વાસરું.
કપડા ધોઈને આમ તો હાથ થઈ જાય.
જો ગાઈસ, આવીને કપડાં ધોયા, એટલે બે ખાટલા વાસણ છે, વાસણ ધોયા. અને હવે ખરેખરની જો કે જોરદાર ભૂખ લાગી ગઈ છે,
એટલે પાણીપુરી ઝાપટવાનું ચાલુ.
તો પાણીપુરી ઝાપટવાનું ચાલુ કરી દીધું છે.
હે પપઈ બધી ખાઈ જાય.
જોવી કેટલી ખાય છે.
જો તમારે એકેય ભાગમાં નહીં આવે.
ખાય શું
ભૂખ જ મને એટલી લાગી આજ, મને જલ્દી ભૂખ લાગી ગઈ, આવી જાય.
કેવી રાજકોટ જેવી ટેસ્ટ છે પાણીનો.
એના કરતા મને સારો લાગે અહીંયા ને મોડું પાણી હોય, ખાટું મીઠું હોય, મજા આવે ખાવાની. ચાલો ભાઈ, તો આપણે જો ગામડે આવીને પાણીપુરી, પાવભાજી બધું ગામડે ખાવાનું. રાજકોટ બહુ જેવું તેવું બનાવે ને પૈસા પૂરા લઈ લે, સ્વાદ ન આવે. અને અહીંયા આપણને મજા આવે ખાવાની. હાલો હવે સારી વસ્તુ ફેમિલી હારે ખાવી હારી. આજ અમારું ફેમિલી છે ને અડધું વાડી વયું ગયું છે. અને મને નેસુન લાગી ભૂખ, તો આપણે ખાવાનું ચાલુ કરી દીધું. તો કે હવે કાકા રસકો લઈને હાલ્યા આવતા હોય એવું લાગે છે. ગાડીએ બાંધી વાળો છે કાંઈ શું તો કાંઈ નહીં, હાલો પાણીપુરી ખાઈ લઈ. બાય.
યશુના કાકા જો આવે છે,
યસુ દોડશે તો
રજકો વાટવા ગયો તો એ ગાડી લઈને જાય ભાઈ રજકો વાટવા. જોવો ગામડામાં હાઈ ફાઈ માણસો છે કે નહીં?
હાઈ ફાઈ માણસો છે આઈના.
જો જો ગાને તરત ખબર પડી ગઈ. જો
હાઈ ફાઈ માણસો ગાડી ઉપર રસકો લઈને આવ્યા.
હાઈ ફાઈ માણસો પલ્સર લઈને તો રજકો વાટવા થાય. જો ગાને ખબર પડી ગઈ તરત જ, જો કે રજકો આવી ગયો છે, તો એટલે ઊભી થઈ ગઈ તરત. જો યસુ કોણ આવ્યું? હે યસુ કોણ આવ્યું?
યસુ જોઈ રહી છે હું લઈ આવ્યા,
તારે જવાનું હતું હારે કાકા હારે? હે યસુ
લઈ ગયા. કાંઈ યસુ
જવાનું હતું કાકા હારે યસુ તારે? હે યસુ, યસુ બોલતી કેમ નથી?
નહીં બોલ, જોઈ રહી છે, ન બોલ.
હે જો એ વેફર ખાય છે એટલે બોલતી નથી. નહીં તું ક્યાં ગઈ પૂછ કે તો ખરી કાકાને. હે યસુ, યસુ હવે નહીં બોલે, ખાવામાં ધ્યાન છે નહીં. તો રજકો આવી ગયો છે. ગા ઉતાવળને જો કેટલી કરે છે રજકો ખાવા માટે. ગાને પણ ભૂખ લાગી ગઈ છે નહીં યસુ? ગાને ભૂખ લાગી ગઈ ને? કેમ કરે છે? હે કેમ? જો ગાને પણ નિરણ કરી દીધો છે રજકો. નાનું વાસરું પણ ખાવા માંડ્યું છે. જો ખાય છે ને યસુ? હે યસુ પણ ખાય છે. યસુ તું શું ખાસ? એ શું કહેવાય?
જો ગાય ખાવા માંડી રજકો. હે ક્યાં કણે નાના બાવને ક્યાં ટૂંક કર્યું? યસુને ક્યાં કરવાનું? હે તો જા અંદર હાલ. યસુબેન આવ્યા છે ઇન્જેક્શન લેવા. બે ઇન્જેક્શન દેવરાવાના છે અસબડાને ઓરીના. કા યસુ? હા બસ જા અંદર હાલ જા. યસુને બીક લાગે એટલે જાતી નથી તો. હે હંતાઈ જાય છે તો જાને હાલ, પછી આપણે લાડવા ખાવા જવાનું છે.
નથી પેલો.
હમ
નથી પેલો.
જાને અંદર જા, પછી નવા વાવા પહેરવાના હે ને ઘાઘાવાળા.
આજનો બ્લોગ અહીંયા પૂરો કરવો છે, તો video કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.